નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો બાબા બર્ફાનીના દર્શન માટે અમરનાથની મુશ્કેલ યાત્રા કરનારા યાત્રાળુઓને કોઈ અસુવિધા ન થાય તે માટે ગુજરાતના વડોદરામાં સ્થિત માં શિવાની રંગ અમરનાથ ટ્રસ્ટ છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમરનાથ યાત્રાના મહત્વપૂર્ણ સ્થળો જેમ કે ચંદનવાડી, બાલતાલ અને બબલ ટોપ પર સતત લંગર સેવા ચલાવી રહ્યું છે. ચંદનવાડીમાં ગુજરાતી યાત્રાળુઓને કેસર દૂધ અને ભોજન તેમજ ચા અને નાસ્તાની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. માં શિવાની રંગ અમરનાથ ટ્રસ્ટના મહેશ પંચાલ અને રવિન્દ્ર નાયકના નેતૃત્વમાં ચંદનવાડી ભંડારા ચલાવવામાં આવી રહ્યા છે. તો માં શિવાની રંગ અમરનાથ ટ્રસ્ટ બાલતાલ જેવા મહત્વપૂર્ણ સ્થળોએ ભંડારા ચલાવે છે, જેનું સંચાલન ટ્રસ્ટના પ્રમુખ મિલિંદ વૈદ, ગીતેશ પટેલ દ્વારા કરવામાં આવે છે. બાલતાલમાં ગુજરાતી યાત્રાળુઓ માટે ચા, નાસ્તો અને ભોજનની ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. તો બબલ ટોપમાં પણ માં શિવાની રંગ અમરનાથ ટ્રસ્ટ યાત્રાળુઓને માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા કરે છે. તો બબલ ટોપ ભંડારનું સંચાલન દિલ્હીના મહાદેવ સેવાદાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઉત્પલજી કરી રહ્યા છે. મહાનગરપાલિકા લાખો દાવા કરી શકે છે, પરંતુ થોડા કલાકોના વરસાદે મહાનગરપાલિકાના બધા જ દાવાઓ ઉડાવી દીધા છે. ચંદ્રપુરમાં સર્વત્ર પાણી ભરાઈ ગયું છે. જેટપુરા ગેટથી મહાનગરપાલિકા જતા મુખ્ય રસ્તા પરથી પૂર એવી રીતે વહી રહ્યું છે કે રાહદારીઓ માટે આ રસ્તા પરથી રસ્તો શોધવો ખૂબ જ મુશ્કેલ બની રહ્યો હતો. તમે તસવીરોમાં જોઈ શકો છો કે કેવી રીતે મુશળધાર વરસાદ વચ્ચે રસ્તાઓ પરથી દરિયાના મોજા ઉછળી રહ્યા છે. ગટરનું કાદવવાળું પાણી રસ્તાઓ પર લોકોની દુકાનોમાં આશરો લઈ રહ્યું છે, તો લોકો જીવ જોખમમાં મૂકીને કાદવવાળું પાણીમાંથી રસ્તો શોધવા માટે સંઘર્ષ કરતા જોવા મળી રહ્યા છે. વાહનો પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. આ પૂરમાંથી પસાર થતા વાહનોની ગતિ ધીમી પડી ગઈ છે. વાહનો અહીંથી તરતા પસાર થઈ રહ્યા તમે જોઈ શકો છો. બોમ્બે હાઈકોર્ટે થાણે Municipal Corporation વિસ્તારમાં આવેલી પરદેશી બાબા ટ્રસ્ટની દરગાહ તોડી પાડવાને યોગ્ય ઠેરવ્યું. ટ્રસ્ટની અરજી ફગાવી દરગાહના ટ્રસ્ટી શબીરે જણાવ્યું હતું કે રમજાન મહિનામાં થાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના લોકો દરગાહ તોડી પાડવા આવ્યા હતા. તેઓએ દરગાહ અને મસ્જિદના કેટલાક ભાગો તોડી પાડ્યા હતા અને ચાલ્યા ગયા હતા, પરંતુ ફરી એકવાર તોડી પાડવાના મામલે પ્રકાશમાં આવ્યો છે, જેના માટે અમે સુપ્રીમ કોર્ટમાં સ્ટે માંગી રહ્યા છે, કારણ કે આ દરગાહ બસો વર્ષ જૂની છે. તમને જણાવી દઈએ કે થાણે ઘોડબંદર રોડ આનંદનગર બોરીવાડે પાસે પરદેશી બાબા દરગાહ અને મસ્જિદ છે. હાઈકોર્ટે દરગાહ તોડી પાડવાને યોગ્ય ઠેરવ્યો હતો, તેને ગેરકાયદેસર અતિક્રમણ ગણાવ્યું હતું. બોમ્બે હાઈકોર્ટે દરગાહ તોડી પાડવાની કાર્યવાહી અટકાવવા માટે પરદેશી બાબા ટ્રસ્ટની અરજી ફગાવી દીધી હતી અને કહ્યું હતું કે આ માળખું ગેરકાયદેસર, અસ્વીકૃત અને માન્ય માલિકીના પુરાવા વિના અતિક્રમણ કરીને બનાવવામાં આવ્યું છે. હાઈકોર્ટે પરદેશી બાબા ટ્રસ્ટ દ્વારા ડિમોલિશનનો આદેશ પાછો ખેંચવાની અરજી ફગાવી દીધી હતી. ત્યારબાદ ટ્રસ્ટ કાયદેસરતાનો દાવો કરવા સુપ્રીમ કોર્ટમાં ગયું હતું. સુપ્રીમ કોર્ટે બોમ્બે હાઈકોર્ટના આદેશ અને ઐતિહાસિક દસ્તાવેજોનો ઉલ્લેખ કરીને કહ્યું હતું કે થાણે Municipal Corporation દ્વારા બાંધકામ માટે કોઈ પરવાનગી આપવામાં આવી નથી. બોમ્બે હાઈકોર્ટે રમઝાન મહિનામાં થાણેના બોરીવાડે સ્થિત દરગાહના માળખાને તોડી પાડવા ગયેલા ગાઝી સલાઉદ્દીન રહેમતુલ્લાહ હુલ ટ્રસ્ટ ની અરજી ફગાવી દીધી છે અને કેટલાક ભાગોને પણ તોડી પાડવામાં આવ્યા છે. તો ટ્રસ્ટે ફરીથી સુપ્રીમ કોર્ટના આદેશનો ઉલ્લેખ કરીને હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો, જેમાં હાઈકોર્ટે શરૂઆતમાં ડિમોલિશનનો આદેશ આપ્યા બાદ યોગ્ય કાનૂની ઉપાયો લેવાની મંજૂરી આપવામાં આવી હતી. ટ્રસ્ટ વતી હાજર રહેલા વરિષ્ઠ વકીલ રાજીવ પાટીલે પુનઃપ્રકાશિત થાણે ગેઝેટને ટાંકીને દલીલ કરી હતી કે દરગાહ અઢારસો બ્યાસીની છે. હાલમાં ટ્રસ્ટના લોકો સોમવારે ફરી એકવાર સુપ્રીમ કોર્ટમાં નવા દસ્તાવેજો રજૂ કરવા જઈ રહ્યા છે, જેથી દરગાહ અને મસ્જિદનું ડિમોલિશન અટકાવી શકાય. ત્યારે પરદેશી બાબા દરગાહ મસ્જિદના સેવકે જણાવ્યું કે આ દરગાહ અને મસ્જિદ બસો વર્ષ જૂની છે, જે પહેલા લોખંડના ટીન એટલે કે ચાદરથી બનેલી હતી. ટીન શેડ દૂર કરીને બે માળની ક્રોટિંગની ઇમારત બનાવવામાં આવી છે. કેટલીક દિવાલો પણ બનાવવામાં આવી હતી, જેને થાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના લોકોએ તોડી પાડી હતી. તમે તસવીરોમાં જોઈ શકો છો કે આ દરગાહ અને મસ્જિદ છે, તેની આસપાસ દેખાતી જમીન ફરિયાદીની છે, જેના કારણે કોર્ટે દરગાહ અને મસ્જિદ તોડી પાડવાનો નિર્ણય લીધો છે. મુંબઈથી મીરા ભાયંદર હાઈવે પર મનસે કાર્યકરોનું અનોખું આંદોલન જોવા મળ્યું. મીરા ભાયંદર હાઈવે પર ખાડાઓની અંદર ગાજર કેળાના લોલીપોપ હૂક બનાવીને માછલી પકડવાનું મનસે કાર્યકરોએ શરૂ કર્યું. મનસે કાર્યકરોનું કહેવું છે કે અહીંની સરકાર આ ખાડાઓ ભરવામાં સક્ષમ નથી, તેથી તેઓ એક અનોખા પ્રકારનું આંદોલન કરીને વહીવટને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. મીરા ભાયંદર હાઈવે પર દરરોજ અકસ્માતો થઈ રહ્યા છે અને ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. આ માટે વહીવટ જવાબદાર છે, તો વહીવટી તંત્રએ આ ખાડાઓ ભરવા જોઈએ. અમે વહીવટી તંત્ર પાસેથી માંગ કરીએ છીએ કે આ આંદોલન દ્વારા વહીવટી તંત્ર જાગે અને હાઈવે પરના ખાડાઓ વહેલી તકે ભરવામાં આવે. પરમધર્મી જ્યોતિષ પીઠાધીશ્વર જગત ગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજીનો છપ્પનમો જન્મદિવસ બોરીવલીના કોરા કેન્દ્ર મેદાનમાં ઉજવાયો. નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ આ પાદુકા પૂજન કરી ગાયની પ્રતિમા અર્પણ કરી. શંકરાચાર્યએ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની હિમાયત કરી. શિંદેએ કહ્યું, અન્યાય સામે લડવા હિંમત જરૂરી છે. મહારાષ્ટ્રે આ બતાવ્યું. તો ઉદિત નારાયણ, અનુરાધા પૌડવાલે ભજન ગાયા અને ધારાસભ્યો, સંતો તથા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહ્યા. કારગિલ વિજય દિવસ દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ કારગિલ યુદ્ધ દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોના બહાદુરી અને બહાદુરીને શ્રદ્ધાંજલિ તરીકે ઉજવવામાં આવે છે, જેને ઓગણીસો નવ્વાણુંમાં ઓપરેશન વિજય તરીકે પણ ઓળખવામાં આવે છે.
તો આ દિવસે ભારતીય સશસ્ત્ર દળોએ લદ્દાખના કારગિલ દ્રાસ સેક્ટરમાં લગભગ સોળ હજાર ફૂટની ઊંચાઈ પર અને અત્યંત પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓમાં બહાદુરીથી લડ્યા અને ઘૂસણખોરોને ભારતીય ભૂમિ પરથી ભગાડ્યા. ઓપરેશન વિજય ભારતીય સેનાના અતૂટ જુસ્સાનો પુરાવો છે. તો છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ છવ્વીસમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે મુંબઈના કોલાબામાં ટ્રાય સર્વિસ વોર મેમોરિયલ ખાતે એક ભવ્ય પુષ્પાંજલિ અર્પણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં ભારતીય સશસ્ત્ર દળોના વિજયની યાદમાં અને આપણા શહીદો દ્વારા આપવામાં આવેલા સર્વોચ્ચ બલિદાનને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મહારાષ્ટ્ર, ગુજરાત અને ગોવા ક્ષેત્રના General Officer Commanding Lieutenant General Pawan Chadha, V S M S M, Vice Admiral Ajay Kochhar, A V S M N M, Chief of Staff, Western Naval Command અને Group Captain S L Mahajan, Acting Air Officer Commanding, ત્રણેય સેનાના નિવૃત્ત સૈનિકો અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સમારોહ ભારતીય સશસ્ત્ર દળોની રાષ્ટ્રની સાર્વભૌમિકત્વની રક્ષા માટે અતૂટ પ્રતિબદ્ધતાની યાદ અપાવે છે અને આપણા બહાદુર સૈનિકોના બલિદાનનું સન્માન કરે છે. તો કારગિલ વિજય દિવસની ઉજવણી કરતી વખતે આપણે કોઈ પણ પડકારનો સામનો કરવા માટે આપણા સામૂહિક સંકલ્પને ફરીથી વ્યક્ત કરીએ છીએ. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મુંબઈ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.